વગાડી લે. આ ઉમેશ. અરે અરે.
જોઈ રહ્યા છીએ તેવા સ્પીકર શ્રી પારસભાઈ પાંધી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે એમનું જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું. શ્રી પારસભાઈ પાંધી, મોટિવેશન સ્પીકર શ્રી પારસભાઈ પાંધી.
છૂટાછેડા નહોતા. સિત્તેર વર્ષ પહેલા કોઈ આત્મહત્યા નહોતું કરતું. સિત્તેર વર્ષ પહેલા કોઈ ઈર્ષા નહોતી. સિત્તેર વર્ષ પહેલા કોઈ દેખાદેખી નહોતી. સિત્તેર વર્ષ પહેલા જેટલી માથાકૂટો અત્યારે છે એ સિત્તેર વર્ષ પહેલા નહોતી. સિત્તેર વર્ષ પહેલા સાસુ વહુના એટલા બધા ઝઘડા હતી ત્યારે થોડાક હતા, અત્યારે ઓછા છે. ઈ બાબતે, હા, ઈ બાબતે હું સ્વીકારું છું. ત્યારે તો બહુ હતા ભાઈ. અરે સાસુ એટલે આમ પેલા શું કહેવાય, સાપ જેવું કામ કરે. અત્યારે તો મેચ્યોર થઈ ગયા, મા દીકરીની જેમ રહે છે. એટલે એ બાબતે તો સમાજ આપણો આગળ, ફ્રેન્ડશીપ કરી લીધી છે, એટલે વાંધો નથી. આ બધી વસ્તુ સિત્તેર વર્ષ પહેલા નહોતી, એ શું કામ નહોતી જરૂર? અને દુનિયા અત્યારે જે સ્પીડમાં બદલાઈ રહી છે, બિઝનેસ બિઝનેસ જે સ્પીડમાં આગળ જઈ રહ્યો છે, સમાજ જે સ્પીડમાં આગળ જઈ રહ્યો છે, મારે ગંભીર વાત સાથે બહુ હળવી શૈલીમાં વાત કરવી છે, ગંભીર વાત સાથે. સાહેબ, હું એમ કહું છું કે છેલ્લા દસ વર્ષની અંદર મારી તાળીઓથી આપણે વધાવીએ. ખૂબ સરસ વાત કરી એમણે કે ભાઈ એવું નથી ભાઈ, નવરો નવરો માણસ હોય એને ખોટા વિચાર આવે, એની કરતા સ્ત્રીનું કામ હોય એ પુરુષ કરે તો એમાં કઈ નાનો નથી. વધાવીએ કે આપ બધાને એકબીજાને જોડી રાખો છો. ધન્યવાદ.
આ તો અહીંયા થઈ લાઈન હે, તો કઈ વારો આવશે આપણો?
તે આગળ વાળી લાઈન નથી તેથી આપણે ગયા હતા.
હાલી આગળ ક્યાં આયા જોઈ.
ચા પીવામાં કોઈ ટાઈમ પાસ કરતા નહીં. જલ્દી જલ્દી ચા પીને સાઈડમાં જાઓ તો બીજાને અનુકૂળ કરે.
જેમના ઉપર અપાર કૃપા છે એ સૌ પરિવાર સાથે જ્યારે અહીંયા મળ્યા હોય ત્યારે શ્રી નખત્રાણા નવાવાસ કડવા પાટીદાર સનાતન સમાજ દ્વારા ત્રિવેણી મહોત્સવ બે હજાર પચીસ આયોજન સમિતિ સમિતિ દ્વારા આજનો ભવ્યાતિ ભવ્ય આ લોક ડાયરો, આપણી ભારતીય સંસ્કૃતિના જેની અંદર ગીતો, ભજનો, હાસ્યની વાતો અને અમારા કાર્યક્રમની શરૂઆતથી અંત સુધી તમને મજા આવે ત્યાં સુધી એવી સુંદર મજાની વાતો અને ગીતો સાથે આજના કાર્યક્રમમાં જે કલાકારો ઉપસ્થિત છે, અમારા કચ્છની ધરતીનો મોરલો કહેવાય નિલેશભાઈ ગઢવી અને સૌરાષ્ટ્રની અલ્પાબેન પટેલ, એકવાર જોરદાર તાળીઓથી બંને કલાકારોને બિરદાવો. બેન આવી રહ્યા છે અને નિલેશભાઈ તો મંચ ઉપર ઉપસ્થિત છે. એકવાર હોલસેલમાં તાળી પાડો ને મારા બાપલિયા, હોલસેલમાં તાળી પાડો, બસ તાળી બંધ ન થવી જોઈએ. ભાઈ ભાઈ, વાહ વાહ વાહ. એ કચ્છનો પડકારો જોઈને મજા આવી કે વંકા કચ્છી વિરલાન વંકી કચ્છી પાગ, જન્માય કચ્છ ધારા માથે તેજાતા ધન ભાગ. પધારો.
મળી જાય સંત ઉપદેશી દા, મળી જાય સાધુ ઉપદેશી. આવો મહેશ, બિંદાસ હો, મોજ મોજ. મેરા હે રમતા જોગીડા જાજા, જોગીડા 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 જોગી રે, દેખો નગરી में જોગી આયા. ઘન ઘોર જરે ચાહોર મારું મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન, આજ મન મોર બની થન ઘાટ કરે. હે મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે. હે.
સાવ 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 સાવ. એ એ એ એ વગાડી લે. આ ઉમેશ, અરે અરે, બાપો બાપો, જય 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 ઉમિયા, જય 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 ઉમિયા. એ વાળા, હે વાળા મારા, હે વાળા પરોઢના મારે કરતા તણ કરતા જા. એ વાળા પરોઢના, આ તો બાલપનો છે પછી એને પાર તું તાર. વાલા યા તો બાલપનો છે એને પાર તું તાર. આ તો બાલપનો છે એને પાર તું તાર. મારી નાખે ઉજાગરા દીને રાત, ક્યાં રામ યારા કાનડા લાડલી રે. બાપો ચાંદીની ચાંદી બાપુ મારી નાખે. એ એ કોઈ રે ન તો ભૂમિયા માળી રે હતી રે માં. માતાજી તમે પેરો તો આનંદ થાય, મારી તમે પેરો તો આનંદ.
રોકવા છતાં દસ લાખ લોકો સરદાર પટેલની શમશાન યાત્રામાં ન ભૂતો ન ભવિષ્યથી વખતે લોકો ગયા હતા. દસ કિલોમીટર લાંબી લાઈન હતી અને દસ લાખ લોકોની વચ્ચે સરદારની ચિતા ખડકી હતી. અને પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ એટલું બોલ્યા હતા કે આ અગ્નિ છે ને એ સરદારની ચિતાને બાળી શકશે, આ અગ્નિ સરદારના શરીરને બાળી શકશે, બાકી કોઈ અગ્નિની તાકાત નથી કે સરદારની કીર્તિને યુગો યુગો સુધી બાળી શકે, યુગો યુગો સુધી બાળી શકે.
મંગલ કરો ને હનુમંત, મંગલ કરો ને. તારા છોરુડાની માથું જ તારણ હાર છે, તારી આલ માથું જ તારણ હાર છે, મારી કુળદેવીની મેર છે, મારે લીલા લેર છે, મારી કુળ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જાગો જાગો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રોજ ઉતરતી બોલો હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ, મહાદેવ. આ પછી આ પછી આ બોલ છે કાળ તણા છો બાળ, કંઠમાં ઝૂલી ગયા ગંગાળ, અંગ પર રમે ભીખ તરવ્યાળ, મણિધર ફણયલ કણા, ગરલ ધરમ નીલકંઠ, ધતુરા ભાંગ કંદિયા વન, નિશાચર ભૂત પ્રેત નાચન, ભયંકર ભૂરી લટાળા. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ મહાદેવ, હર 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 મહાદેવ. અઘોર અનાથ કુંડાલા, કાળ તલ ભવરી ફાંસી. હર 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 શિવ નારાયણ નારાયણ નારાયણ, બ્રહ્મા નારાયણ વિષ્ણુ નારાયણ બ્રહ્મા.
માથા મહાણે એને પાળીઓ થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
છે સાહેબ કે આખી દુનિયામાં સૂરજ દાદો ઉગે છે. નીતિનભાઈ, આખી દુનિયામાં સૂરજ દાદો ઉગે છે, પણ આપણે એટલા ભાગ્યશાળી છીએ. જહાં સૂરજ સબસે પહેલે આતે.
पहले आकर डाले अपना डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
માધવન વાળો રંગ રેલિયો ઘરે જાવું ગમતું નથી રે મને.
એ મારે માથે છે, હે મારે માથે છે, હે મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી. તમે જોજો આ ઝરણા ના આ પાટીદાર, આ વટ છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો.
આજ કી આજ કે આનંદ કી ગૌ માત કી, આપણે આપણે ગુરુ મહારાજ. એ ઓમ નમઃ પાર્વતે પતે હર હર.
હર મહાદેવ. જય હિન્દ.
આજ.
નદી ડુંગરે દેવળે રાજે હને નગર સદગુરુ સામે બોલીએ નહીં બોલ. ખરા સંસારે પીરડી ભરી અને ભેલી રહી બ્રહ્માંડે રહી ખેલી રંગરા પોતાનો માયા ધાર સાર ધાર ખોડિયાર થાકી ધોડી ભગતોની.